દોસ્તો, welcome back to my new video. કેમ છો બધા, મજામાં? તો આજના જૂનું વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે ને આજ આપણો સૂક્ષ્મ સૂરજ ઉગી ગયો છે કર્ણાટક ઉબલીની અંદર. આ જો સામું દેખાય ને આવડું આ ટ્રક પડ્યા, એ ટ્રક પાર્કિંગ છે. અમે આમ અંદર હતા સિટીમાં, સિટીમાંથી બહાર બી આવ્યા હતા. ટ્રક પાર્કિંગ છે ત્યાં, તો ત્યાં આવીને મિત્રો અમે સુઈ ગયા હતા. અત્યારે જાગ્યા, અત્યારે જાગીને અહીંયા આવ્યા હતા ચા પાણી પીવા. અમે હોટલ દેખાય ને એમાં તો ચા પાણી પીધા. અને હવે મામાને કાંઈક ગાડી ભરવાનો ફોન આવ્યો હતો, એ હવે વાત કરે છે કે શું કરવાનું, શું નહીં, ક્યાંથી ભરવાની છે, એવું બધું. બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? તો ચાલો મિત્રો, સવારના ચા પીને આવીને સૂતા હતા, અત્યારે લગી પાછા ફોન ઘુમાડતા હતા. અત્યારે પાછા ચા પીવા ગયા. અને જુઓ, બકાલું લેવા છે, દૂધ લેવા છે, દહીં લેવા છે ને પરોઠા લેવા છે. હવે પછી આપણી ગાડી તો કાંઈ ભરાણી નથી, એટલે પાછું સાંજ પડી ગઈ છે, એટલે ખાવાનું બનાવશું પાછું આખે રાંધશું મસ્ત મજાનું. મામા જુઓ માવો બનાવે છે, માવો ખાઈ લે એટલે પછી પાછા કાંઈક પ્રોગ્રામ કરીએ આપણે, બરોબર? જુઓ તમે હવે ખાવાનું બનાવી. મિત્રો, તો હવે આપણી સબ્જી બનાવવાનું કામ થઈ ગયું છે ચાલુ. જો બટેટા છે, પછી આ મરચાં છે, ટમેટા છે, અને મામા એ લસણ ફોલે છે. આપણે છે ને આ મલબારી પરોઠા લેવા છે, જેને તળવાના છે. આ દૂધનો પાવડર છે, ઓલામાં દૂધ દહીં છે, મેગી છે, કોથમરી છે, બધી વસ્તુ છે. તો મિત્રો હવે આપણે પેલા બધું કટિંગ કરી નાખ્યું ને પછી પાછા મળવી, બરોબર? ફાઇનલી ગાઈસ, આપણે બધું મોળી નાખ્યું છે. જો ટમેટા, કોથમરી, બટેટા, ડુંગળી, મરચાં, અને હવે આપણું શાક શાક પણ મૂકી દીધું છે. ડુંગળી કકડાવે છે મામા. અને આપણી રસોઈ બનાવવાનું કામકાજ આપણે ચાલુ કરી દીધું છે.
આપણું શાક બનીને થઈ ગયું છે તૈયાર ને આપણે બનાવી નાખવાના છે પરોઠા. બનાવવાના એટલે તૈયાર જ લાવ્યા છીએ આપણે, તળવાના છે ખાલી. જો આ રીતના મને તળવાના આવે તૈયાર પરોઠા, તેલ ચોપડીને. તો ગાઈસ હમારા ખાના રેડી હો ગયા છે. જો શાક પરોઠા બનાવી નાખ્યા છે અને દહીં છે, દૂધ છે. તો હું મામા તમારે આજ કંઈ કહેવાનું થાય છે?
આ લ્યો હવે, સવારે નથી ખાધું, બપોરે નથી ખાધું.
સવારે નથી ખાધું, બપોરે નથી ખાધું. તો મિત્રો આવું કાંક અમારું જમવાનું છે. તો હવે અમે જમી લેવી ને પછી પાછા જમીને આપણે મળ્યું, બરોબર. ડુંગળી બટેટાનું શાક બનાવ્યું છે, દહીં છે, દૂધ છે અને પરોઠા. અને આપણા ઓલા મરસા ક્યાં ગયા મામા?
મરસા
ખાવને મજા આવશે.
એ ભાઈ તમારી હાથે છે, તમારી હાથે છે, હા મારી હાથે છે.
હે જો ખરી ઉડી આમ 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 જો ક્યાં આવી ગયું ઘડીકમાં. જો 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 આમ જો અગરબત્તી કરી છે મામાએ. કવડી જાય ને એનો વાંધો નહીં મિત્રો, ભાઈ ખંજોળ બહુ આવે છે. જો ખરી કેટલા ઉડે છે અહીંયા. અને મિત્રો વરસાદ આવે છે, વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. આમ જો કાશમાં તમને દેખાતું છે, અત્યારે ફૂલ વરસાદ આવે. તો મિત્રો જમી કરીને હોવાની તૈયારી કરતા છે ને અમારી ગાડી હતી ને ગાડીના શેઠનો ફોન આવ્યો કે મારો ડ્રાઈવર ફોન નથી ઉપડતો, તમે ગાડીએ જાઓ. તો ગાડીનું લોકેશન મંગાવ્યું છે જો ફોનમાં, અને અમે હવે આવી છીએ બેંગ્લોર હાઈવે ઉપર, એ ગાડી પડી છે ત્યાં. તો જઈને જોવી કે ગાડીનો ડ્રાઈવર છે કે નથી. શેઠ એમ કહેતા હતા કે ગાડીનો ડ્રાઈવર ઘરે વયો ગયો છે, ગાડી મૂકીને કર્ણાટકમાં ગાડી મૂકીને ઘરે વયો ગયો છે. તો આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો જોવાની મજા આવી તો લાઈક છે, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે કાલના વ્લોગમાં, ત્યાં સુધી.